નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. રાજ્યમાં શરૂ થયેલી ઠંડીની ગાડીને જાણે બ્રેક લાગી ગઈ હોય તેમ મોટાભાગના વિસ્તારોમાં ઠંડીના વધવાનું પ્રમાણ ઘટી ગયું છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાતો દ્વારા માવઠાની વકરી પણ એ વકી પણ દર્શાવવામાં આવી રહી છે. હવે જોઈએ શું છે આગાહી.
ફરી એક માવઠું. કઈ તારીખોમાં વરસાદની આગાહી? ઠંડીના પ્રમાણમાં કેમ થયો ઘટાડો? રાજ્યમાં ગત સપ્તાહમાં શરૂ થયેલો ઠંડીનો ચમકારો ધીરે ધીરે ઓસરી રહ્યો હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં વીસ નવેમ્બર સુધી હવામાન એકંદરે સૂકું રહેવાની પૂરેપૂરી શક્યતા છે. તેમજ ઠંડીમાં પણ કોઈ મોટા ફેરફારની શક્યતા હાલ તો નથી દેખાઈ રહી. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. ગુજરાતમાં આગામી સાત દિવસ ક્યાંય વરસાદ પડવાની શક્યતા નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીની જો વાત કરીએ તો સોળથી અઢાર નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. અઢારથી ચોવીસ નવેમ્બરે ફરી એક વખત માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જ્યારે અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે. પંદર ડિસેમ્બર સુધીમાં કમોસમી વરસાદની શક્યતા.
આવતા આવેલ નથી, છતાં પણ ઠંડી પડવાની શક્યતા યુરોપ અને એશિયા ખંડના પવનોના કારણે રહેશે. અને તારીખ અઢારથી વીસ આસપાસ લગભગ હવામાનમાં પલટો આવી શકે અને વાદળ વાદળો આવી શકવાની શક્યતા રહે. પરંતુ લગભગ બાવીસથી ચોવીસ તારીખની આસપાસ બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન કે વાવાઝોડું બનવાની શક્યતા રહે, જેના કારણે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. તારીખ ઓગણીસમી નવેમ્બરે અરબ સાગરમાં પણ એક હળવું લો પ્રેશર બનવાની શક્યતા રહે. આ માસના અંતમાં લગભગ છવ્વીસ તારીખથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે, જ્યાં જેમાં ગુજરાતના ભાગોમાં પ્રભાવિત થાય અને અંતમાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવે આવવાની શક્યતા રહે. વાદળવાયુ વાદળવાયુની શક્યતા વધારે રહે. ક્વચિત માવઠા જેવું હવામાન થઈ થઈ શકે.
છેલ્લા અઠવાડિયામાં ઘણા જિલ્લાઓમાં તાપમાનમાં પાંચથી સાત ડિગ્રીનો ઘટાડો થયો છે, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં પારો બે થી ત્રણ ડિગ્રી ઘટ્યો છે. પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે ઠંડા પવનો સતત ફૂંકાઈ રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં હવામાન શુષ્ક રહેશે અને ઉત્તરીય પવનોનો પ્રભાવ વધશે. Bureau report, V T V news.
તો અમદાવાદમાં પોલીસ વાનના ચાલકે અકસ્માત કર્યો છે. ગોતા પાસે પોલીસની વાને અકસ્માત સર્જ્યો છે. અકસ્માત કરનાર પોલીસ વાનનો ચાલક નશામાં હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. પોલીસની ગાડીમાંથી કફ સિરપની બોટલ પણ મળી આવી છે. તો રોડ પર ઉભેલી કારને પાછળથી પોલીસ વાન જોરદાર ટક્કર મારે છે. પોલીસ કર્મીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે. પીસીઆર વાન ચાલક વિરુદ્ધ એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા દીપક લાઈવ જોડાઈ ગયા છે. દીપક, નબીરાઓ અકસ્માત કરે, લોકોના જીવ જોખમમાં મૂકે એ તો આપણે સાંભળ્યું છે, એમની સામે કાર્યવાહી પણ થાય છે, પણ હવે જે રક્ષક છે એ જ આવી રીતે ગફલત કરે અને અકસ્માત સર્જે તો એ ક્યાંનો ન્યાય? અકસ્માત કરે પણ એ પણ એવું પણ સામે આવ્યું છે કે જે આ પોલીસકર્મી અકસ્માત કર્યો છે, પોલીસની વાન જે ચલાવી રહ્યો હતો એ પોલીસકર્મી એ નશામાં હતો. આખો મામલો શું છે અને પોલીસ કઈ દિશામાં અને કેવી રીતે તપાસ કરી રહી છે આ કેસ અંતર્ગત?
અંકુર, ઘટના એવી બની છે કે જે કાયદો શીખવાડે છે પરંતુ તે જ કાયદાનું પાલન નથી કરતું અને ગોતાની અંદર પૂરપાટ ઝડપે પીસીઆર વાન હંકારી અને અનેક લોકોના જીવ જોખમમાં મુકાય તે પ્રકારે અકસ્માત સર્જ્યો હતો. દ્રશ્યો બતાવી સીધા કે જે વાહન જોતા જ લાગશે કે જે જનરક્ષક છે તેના દ્વારા જ અકસ્માત કરવામાં આવ્યો, સલામતીનો અધિકાર તેમને છે તેના દ્વારા જ અકસ્માત સર્જવામાં આવ્યો. આ જે પીસીઆર વાન છે તે સાબરમતી પોલીસ સ્ટેશનની છે, તે ગોતા તરફ નીકળી હતી, જેની અંદર ખાનગી જે કોન્ટ્રાક્ટનો જે ડ્રાઈવર હતો યશ પરમાર અને સાથે એક પોલીસ કર્મચારી પણ હતા, તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો અને ગોતા પાસે આ અકસ્માત સર્જાયો હતો આ પીસીઆર વાનનો. અને જ્યાં જે એક કાર ઊભી હતી તેને પાછળથી ધડાકાભેર અથડાઈ અને સ્થાનિકો દ્વારા આ બંને જે ખાનગી કર્મચારી છે અને પોલીસ કર્મચારી તે બંનેને પકડવામાં આવ્યા. ક્યાંક લોકોનો આક્ષેપ હતો કે જે પોલીસ કર્મચારી છે તે નશાની હાલતમાં હતો, જેનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવી રહ્યું છે. પરંતુ એ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા જે આ પીસીઆર વાનનો જે ડ્રાઈવર હતો યશ પરમાર, તેના સામે ગુનો નોંધી અને તેની ધરપકડ કરવામાં આવી છે. અહીં સવાલ એ ઊભા થાય છે કે જ્યારે કોઈ નબીરાઓ કે જ્યારે કોઈ માલે તુજારો અકસ્માત કરતા હોય છે ત્યારે તેમની સામે કાર્યવાહી થતી હોય છે. તે લોકો દ્વારા આ પ્રકારે પૂરપાટ ઝડપે કાર હંકારી અને અનેક લોકોના જીવ ગુમાવવામાં આવતા હોય છે, ત્યારે જે પોલીસ છે તે પોલીસ પીસીઆર વાન દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું. જે ડ્રાઈવર છે તેની તો ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ અહીં સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે જ્યારે જો કાયદો જ જે ભણાવતું હોય, જે કાયદો જ શીખવાડતું હોય, તેના જ કર્મચારીઓ અને તે લોકો દ્વારા આ પ્રકારનો અકસ્માત સર્જવામાં આવે, આ પ્રકારની ગફલત કરવામાં આવે. કોરેક્સની બોટલો કે જે નશા તરીકે પણ ઉપયોગમાં લેવાતી હોય છે તે બોટલો જે છે તે પણ આમાંથી મળી હતી. પોલીસ કર્મચારી જે છે તેનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતો આ પીસીઆર વાન યશ પરમાર, તેની ધરપકડ કરવામાં આવી છે. એટલે કે આ પ્રકારનો ગુનો તો દાખલ થયો છે, પરંતુ અહીં સવાલ લોકો કરી રહ્યા છે કે જે જ્યારે પ્રાઇવેટ લોકો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો સખ્ત કાર્યવાહી થતી હોય છે, પરંતુ જે કાર્યવાહી કરી રહ્યા છે તેના દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે.
હમ હમ બિલકુલ.
પોલીસે ધરપકડ કરી છે યશની અને પોલીસ કર્મચારીનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવી રહ્યું છે. જી.
જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણે ત્યાં એક લોકવાયકા છે કે જે દીકરી વ્રત કરે તેને સારો પતિ મળે. આ લોકવાયકા પર પૂર્ણ વિરામ મૂકતી એક ઘટના ભાવનગરમાં બની છે. જે દિવસે લગ્ન હતા એ જ દિવસે પતિએ પત્નીની હત્યા કરી. ફેરા ફરવાના એક કલાક પહેલા જે હેવાન બનેલા પતિએ પત્નીના માથામાં લોખંડના ફટકા મારી મોતને ઘાટ ઉતારી નાખી. પાનેતરના પૈસાની બબાલ અને આ બબાલમાં પતિએ પત્નીના મહેંદીવાળા હાથ લોહી લુહાણ કરી નાખ્યા.
પાનેતરના પૈસાની બબાલ, મહેંદીવાળા હાથ લોહી લુહાણ. લગ્નના દિવસે જ વરરાજાએ દુલ્હનને પાઇપના ફટકા માર્યા. ફેરા ફરવાના એક કલાક પહેલા દિવાલ સાથે માથું ભટકાડ્યું. મહેંદીવાળા હાથ હતા ને સોની લોહી લુહાણ તરફડી. લગ્નને હિન્દુ સમાજમાં સાત જન્મોનું બંધન માનવામાં આવે છે, પણ ભાવનગરમાં જે ઘટના બની તેનાથી લોકોનો વિશ્વાસ લગ્ન સંબંધમાંથી ઉઠી જશે. ભાવનગર શહેરમાં લગ્નના દિવસે જ સોની રાઠોડ નામની યુવતીની કરપીણ હત્યા થઈ. શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં યુવતીને લોખંડના પાઇપ મારી મોતને ઘાટ ઉતારી દીધી. ચોંકાવનારી વાત એ છે કે મૃતક યુવતીના લગ્ન થવાના હતા અને તેના ભાવિ પતિ સાજને જ તેની હત્યા કરી નાખી. સાથોસાથ હત્યારાએ દીકરીના પાડોશીઓને પણ માર માર્યો અને ઘર સળગાવી દેવાની ધમકી આપી. સાજને સોસાયટીમાં આતંકનો માહોલ ઊભો કર્યાનું પાડોશી કહી રહ્યા છે.
ગઈકાલે સાંજે સાડા સાડા સાત પોણા આઠની આજુબાજુમાં ઘરે આવીને તે પેલા ભાઈ ભત્રીજો હતો, ગાડી લઈને આવતો હતો ધીમે ધીમે કે જે હોય, પણ એને રસ્તામાં ઊભો રાખીને પેલા માર માર્યો, પછી લપાટું ને એવું બધું મારતા કરાવતા તે તેમને સંતોષકારક ન થયો હતી. ઘરે આવીને તે પછી બધું તોડફોડ કર્યું અને તોડફોડ કર્યા બાદ એને બધા હથિયાર વડે લઈને આવીને તે પછી મારકૂટ કરી અને બધું તોડફોડ કરેલું છે આવતીકાલે.
એમ થયું, મારા જેઠના છોકરાને માર્યો તો અમે બધા બહાર એને નીકળ્યા બચાવવા માટે, તો એને વાળ પકડીને મારતો હતો, તો અમે બચાવવા નીકળ્યા એને. તો પાછો એ ઘરે આવીને એને એને લઈને આવ્યા, તો મારે એને ઉપર ચડાવ્યો મારા હાર્દિકને, અને ઉપર ચડાવીને એને પાછો અંદર અમે બધા ગયા. તો એ પાછો આવ્યો અને પાછો મારીને એને લઈને વયો ગયો, એના ઘરમાં લઈ ગયો. ઘરમાં લઈ ગઈને બારણું બંધ અંદરથી કર્યું અને એને ડમ્બલ મારી દીધું, બે ડમ્બલ માર્યા અને બારણું ખોલીને અમે અંદર લેવા ગયા તો મારા જેઠને ડમ્બલ મારી દીધું. તો મેં એમ કેમ કરીને અહીંયા બહાર લાયા હતી અને એને એકસો આઠમાં બોલાવીને અહીંયા અમે એને મેકલ્યા અંદર.
વાત જાણે એમ છે કે સાજન અને મૃતક સોની છેલ્લા ઘણા સમયથી સાથે રહેતા હતા. પંદર નવેમ્બરે તેમના લગ્ન થવાના હતા, જેથી ચૌદ તારીખે મૃતકની પીઠીની વિધિ કરવામાં આવી. તેવામાં વહેલી સવારે કોઈ કારણોસર પાનેતરના પૈસાની બાબતે બોલાચાલીમાં ઉશ્કેરાયેલા આરોપી સાજન બારૈયાએ ઝઘડો કર્યો હતો. હાલ આરોપી સાજનને ઝડપી લેવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
જે સાજણ જે છે તેની સાથે આ મરણ જનાર દીકરી જે છે સોનીબેન ઘણા સમયથી તેની સાથે જ રહેતા હતા અને આજે તેના પંદર તારીખ છે તેના લગ્ન હતા અને ગઈકાલે જે છે તેની પીઠીની વિધિ કરવામાં આવેલી. પણ રાતના વહેલી સવારે કોઈ બી કારણસર તેની વચ્ચે પાનેતરનું મેટર અને પૈસાની મેટરથી તેની સાથે બોલાચાલી થયેલી અને આ રીતનો બનાવ બનેલો. પોલીસ દ્વારા જે હાલમાં ફરિયાદ લેવાની કામગીરી ચાલુ છે.
આ ઝઘડામાં આરોપીએ લોખંડના પાઇપથી ફટકા મારી દિવાલ સાથે માથું ભટકાડતા સોનીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. લગ્નના દિવસે જ દીકરીનું મોત થતા પરિવારમાં માતમનો માહોલ જોવા મળી રહ્યો છે. વિચાર કરો, પાનેતરના રૂપિયા જેવી સામાન્ય વાતમાં પતિ સાજને થનાર પત્નીને મોત આપતા પહેલા એક વાર પણ વિચાર ન કર્યો. ત્યારે એક વાત તો નક્કી છે કે સાજન જેવા સમાજના કેટલાય પતિઓ લગ્ન અને પતિ પત્ની વચ્ચેના પ્રેમને સમજી જ નથી શકતા. Dilip Jiruka, V T V news, Bhavnagar.
Dahod જિલ્લાના સુખપર તાલુકાના ઘાણી ઘૂંટમાં રૂવાડા ઊભા કરી દેતી એક ઘટના બની. માતાએ દેવના દીધેલા દીકરી અને દીકરા સાથે કૂવામાં ઝંપલાવવાનો પ્રયાસ કર્યો. સદનસીબે આ બે દીકરી માથાનો એ માતાનો હાથ છોડાવી નાસી ગઈ અને માતાએ દીકરા સાથે કૂવામાં પડીને મોતને વાલું કર્યું. હવે સવાલ એ થાય કે સંતાનો સાથે કૂવામાં કૂદવાની મજબૂરી શું?
દાહોદના ઘાણી ખૂંટમાં માતાએ દીકરા સાથે કર્યો આપઘાત. ઘટના સમયે દીકરી હાથ છોડાવીને ભાગી જતા બચાવ થયો. મા દીકરાના મોતથી આખા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ. સંતાનો સાથે કૂવામાં કૂદવાની મજબૂરી શું? દાહોદના ઘાણી ખૂંટ ગામમાં હૃદય વિદારક ઘટના બની. માતાએ પોતાના સંતાનો સાથે આપઘાતનો પ્રયાસ કર્યો. સાત વર્ષની દીકરી અને પાંચ વર્ષના ફૂલ જેવા દીકરાને લઈને મોતને ભાલું કરવાના ઈરાદે નીકળેલી સંગીતા કટારાએ કુવા તરફ પગલા માંડ્યા. તે જ સમયે દીકરી પ્રિયા માતાનો હાથ છોડાવીને નાસી જતા તેનો બચાવ થયો, પણ સંગીતા તેના દીકરા તેજસ સાથે કુવામાં કૂદી ગઈ.
ઘટના બની ત્યારે સંગીતાનો પતિ રાકેશ તો રિક્ષા લઈને વર્ધીમાં ગયો હતો. જ્યારે પાછો આવ્યો અને ઘટના સાંભળી તો માથે આભ ફાટી પડી. સંગીતા અને તેજસના મોતથી પરિવારમાં શોકની લાગણી જોવા મળી.
અને મારા મમ્મી આમ આમ કૂદી પડી હતી અને મારા મામા તો જતી રહ્યો કે ચૂકી નહીં ગઈ.
હમ. તું સાથે હતી બેટા?
હો.
હે?
હો.
તો શું થયું તું પછી? તું કઈ ગઈ એના પછી?
ઘરના ટીલી જતી રહી હતી.
પછી કોણે કીધું તું એ?
મારા દાદી.
પ્રાથમિક માહિતી મુજબ સુખસર તાલુકાના ઘાણીખૂટ ગામના રાકેશ કટારાના બાર વર્ષ અગાઉ સંગીતા સાથે સમાજના રિવાજ મુજબ લગ્ન થયા હતા. સંગીતાબેનને સંતાનમાં પાંચ વર્ષીય પુત્ર નામે તેજસ તથા પુત્રી પ્રિયા સાથે ખુશીથી ઘર સંસાર તેઓ ચલાવી રહ્યા હતા. મૃતકના પતિ ખેતમજૂરી તથા રિક્ષા ચલાવી ઘરનું ગુજરાન ચલાવતા. રાકેશભાઈ જ્યારે રિક્ષા લઈ વર્ધીમાં ગયા હતા ત્યારે મૃતક સંગીતાબેન તથા બે બાળકો ઘરે હતા. અગમ્ય કારણોસર તેઓ બાળકોને સાથે લઈ આપઘાત કરવા નીકળ્યા હતા. જો કે પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે.
આ બાબતે જે બેન મરણ ગયેલ છે એને વખતે એમના ફાધરે અત્યારે એડી આપેલી છે જાહેરાત, અને બેનના વિરુદ્ધમાં ત્રણસો બે મુજબ આઈપીસી જૂની કલમ ત્રણસો બે મુજબ કાર્યવાહી આગળ કરવામાં આવશે. ત્યારે પુત્ર સાથે પડી ગયેલો હોય એટલે.
સંગીતાના પરિવારે હત્યા થયાની આશંકા વ્યક્ત કરી છે. તેમના કહેવા પ્રમાણે સંગીતાના શરીરે ગંભીર ઈજાઓના નિશાન હતા. પોલીસે પરિવારના આરોપોને ધ્યાને રાખી તપાસ શરૂ કરી છે. ત્યારે જોવાનું એ છે કે સંગીતાના મોત પાછળ જવાબદાર કયું કારણ છે, હત્યા કે આત્મહત્યા? Utsav Panchal, V T V news, Dahod.
ભાવેણામાં પોલીસનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટના બની. કાયદાના રક્ષકો જ ભક્ષકો બની ગયા. મહિલા પોલીસના ઘરેથી એટ્રોસિટી કેસનો વોન્ટેડ આરોપી મળી આવતા ખાખીને વધુ એકવાર લાંછન લાગ્યું છે. આટલું જ નહીં, મહિલા પોલીસના ઘરમાંથી દારૂની બોટલ પણ મળી આવી.
ભાવનગરમાં કાયદાના રક્ષક કે ભક્ષક? મહિલા પોલીસે કાયદાના લીરે લીરા ઉડાવ્યા. એટ્રોસિટીના વોન્ટેડ આરોપીને પોતાના ઘરમાં સાચવ્યો. તપાસ કરી તો દારૂની બોટલ પણ મળી આવી. ભાવનગરમાં ખાખીને દાગ લગાડતી ઘટના સામે આવી. મહિલા પોલીસના કારસ્તાને સમગ્ર ભાવનગર પોલીસનું માથું ઝુકાવ્યું છે. એટ્રોસિટીના આરોપી પાર્થ ધાંધલિયાને મહિલા પોલીસે જ સાચવી રાખ્યો. જે આરોપીને શોધવા ભાવનગર પોલીસ ઊંધા માથે થઈ હતી તેને મહિલા પોલીસ નયના બારૈયા અને ઉષા જાની તેના ઘરમાં સાચવીને બેઠા હતા.
બંને મહિલા પોલીસે આરોપીને શોધવામાં પોલીસને ચકરાવે ચડાવી દીધા. મહિલા કોન્સ્ટેબલની કરતૂતથી કાખમાં છોરું ને ગામમાં ગોતા ગોત કહેવત સાચી પડી, કારણ કે આમ જોવા જઈએ તો આરોપી પોલીસ પાસે જ હતો ને. વાત જાણે એમ છે કે બે માસ પૂર્વે નોંધાયેલા એટ્રોસિટી અને મારામારીના કેસનો આરોપી પાર્થ ધાંધલિયા પોલીસ કર્મી પાસે જ હોવાની પોલીસને બાતમી મળી, જેથી એસસી એસટી સેલ અને પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ તપાસ કરવા સિદસર રોડ પર આવેલા રોયલ પાર્કમાં રહેતા પોલીસકર્મી નયના બારિયાના ઘરે ગઈ. તપાસ દરમિયાન મહિલા પોલીસ કોન્સ્ટેબલના ઘરેથી જ વોન્ટેડ આરોપી પાર્થ ધાંધલિયા મળી આવ્યો. સાથે જ એએસટીયુની મહિલા કોન્સ્ટેબલ ઉષા જાની પણ ત્યાં હાજર હતી. આટલું જ નહીં, પોલીસને તપાસ દરમિયાન ઘરના કબાટમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે.
ના રોજ ખાનગી રાહે અમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે, તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફરલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈસી એએચટીયુ નાઓને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડતી કરવામાં આવેલ. આ ઝડતી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા, કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય, તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એએચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ બંનેની સાથે આરોપી નંબર ત્રણ પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે.
જ્યારે કોઈ વ્યક્તિ ખાખી પહેરે તો તેમને કાયદાની રક્ષા કરવાની કસમ આપવામાં આવે છે, તેમ છતાં આવા તત્વો થોડાક લાભ માટે આખો કાયદો વ્યવસ્થાની સિસ્ટમ સવાલના ઘેરામાં આવી જાય તેવા કામો કરે છે. આરોપીઓને સાચવીને મહિલા પોલીસ કર્મીએ જે કારસ્તાન કર્યું છે તે ક્યારેય ક્ષમાયોગ્ય નથી. Bureau report, V T V news.